નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કિન્નર ભાગ ચૌદ. આખો દિવસ ટ્યુશનને હોમવર્કથી કંટાળેલી સીમા ચોપડા એક બાજુ મૂકી ફોન હાથમાં લેશે ને ફેસબુક એકાઉન્ટ ઓપન કરે છે ને તરત જ રાહુલના મેસેજ આવવાના ચાલુ થઈ જાય છે. સીમા રાહુલના મેસેજને ઇગ્નોર કરે છે એટલે રાહુલ વિડીયો કોલ કરે છે ને સીમા રિસીવ કરે છે. હાય બેબી, કેમ આજે વાત નથી કરતી? કાલે રાત્રે તો કેવી મીઠી મીઠી વાતો કરતી હતી જાનુ. જો સાંભળ રાહુલ, કાલે મારું મગજ સટકી ગયું હતું એટલે વાતો કરી, ઓકે? ને હવે મારે તારી સાથે કોઈ વાત કરવી નથી કે નથી તારી સાથે ફ્રેન્ડશીપ રાખવી, ઓકે? એમ કહી સીમા ફોન મૂકી દેશે. પણ રાહુલ હાથ ધોઈને સીમા પાછળ પડી ગયો હતો. એણે ફરીથી વિડીયો કોલ કર્યો એટલે સીમાએ કહ્યું, હું તને બ્લેકમેલ કરી દઈશ બેબી. એટલે સીમાએ કહ્યું કે હું તને બ્લોક કરી દઈશ બેબી, એવું કરવાની ભૂલ ના કરતી. જો મને બ્લોક કર્યો તો હું સીધો તારા ઘરે આવી જઈશ ને કાલે આખી રાત વિડીયો કોલમાં જે નખરા કર્યા છે એ બધું મેં લાઈવ રેકોર્ડિંગ રાખ્યું છે, એ હું તારા મમ્મી પપ્પાને પણ બતાવીશ ને એફબીમાં વાયરલ કરી દઈશ, ઓકે બેબી? આખરે રાહુલે એની જાત બતાવી જ દીધી ને સીમા ઇજ્જત જવાના ડરે થરથર કાંપવા લાગી. એને સમજાઈ ગયું કે જેને આટલો પ્રેમ કર્યો ને એની સાથે ભાગીને લગ્ન કરવા સુધીની વાત થઈ હતી એ છોકરોએ ખાલી એકવાર એને ઇગ્નોર કર્યો એટલે એની અસલ સુરત સામે આવી ગઈ. ને સીમાએ મનમાં કંઈ નક્કી કરીને રાહુલને વિડીયો કોલ કર્યો ને કહ્યું, સોરી બેબી, હું તો જસ્ટ મજાક કરતી હતી કે હું આવું કરું તો તું શું મને આસાનીથી ભૂલી જાય? I love you Rahul, I miss you dear. સીમાની વાતથી રાહુલ ખુશ થઈ ગયો ને કહ્યું, આઈ એમ સોરી ડાર્લિંગ, હું તને ખોવા નથી માંગતો એટલા માટે મન ફાવે એમ બોલી ગયો. It's okay Rahul, મારે આજે ટ્યુશનનું હોમવર્ક વધારે છે એટલે હું ફોન મૂકું ને કાલે બપોરે હું તને રૂબરૂ મળવા આવીશ. કોલેજની બહાર હાઈવે પર કોફી શોપ છે, ત્યાં આપણે મળીએ. મેં તને રૂબરૂમાં એકવાર પણ નથી જોયો, પણ બેબી વિડીયો કોલમાં વાત થાય છે, એકબીજાને જોઈ પણ લીધા છે, તો પછી રૂબરૂ મળવાની શું ઉતાવળ છે? ડિયર રાહુલ, મારે તને કાલે મળવું જ છે. સીમાની જીદ હતી એટલે રાહુલે હા પાડી ને સીમાએ હોમવર્કનું બહાનું કાઢી ફોન મૂકી દીધો.
એ પછી પણ રાહુલે પાંચ વાર વિડીયો કોલ કર્યો પણ સીમાએ ધ્યાન જ ના આપ્યું ને મનમાં વિચારી લીધું કે કાલે કોલેજ છૂટ્યા પછી રાહુલને મળવા બોલાવવો ને કંઈ પણ બહાનું કાઢી રાહુલનો ફોન માંગવો ને મારો ફોન બંધ કરી દેવાનો ને કોલ કરવાના બહાને ટોયલેટમાં જઈને વિડીયો ને મારા ફોટા ડિલીટ કરી નાખવા. આમ પ્લાન મનમાં બનાવી નાખ્યો ને સીમા મનમાં વિચારતી રહી કે જો કાલ મમ્મી જોઈ ના ગયા હોત ને મને બોલ્યા ના હોત તો મારી આંખ જ ના ઉઘડત ને હું રાહુલ જેવા લંપટની જાળમાં ફસાઈને મારી જિંદગી મારા હાથે જ વેરવિખેર કરી નાખત. ભગવાન, ખરેખર તમે મારી આંખો ઉઘાડી નાખી. Thank you God. એમ કહી સીમા કાલના પ્લાનને ગમે તેમ કરી પૂરો પાડવો એમ વિચારતી સૂઈ જાય છે. સમીરને મિતાલી ડાઇનિંગ ટેબલ પર ચા નાસ્તા માટે સીમાની રાહ જોઈ રહ્યા હતા. આ એમનો રોજનો નિયમ હતો. સીમા ફટાફટ તૈયાર થઈ નીચે આવી. Good morning mom dad. Good morning બેટા. ને મિતાલી કિચનમાંથી ત્રણ પ્લેટ લઈ આવે છે ને ગરમા ગરમ ઉપમા પ્લેટમાં કાઢે છે ને ચાના કપ ભરીને પણ ખુરશીમાં બેસે છે. મિતાલી બોલી, કાલ તો સીમા તું બહુ વહેલી સૂઈ ગઈ હતી, તબિયત તો ઠીક છે ને બેટા? એકદમ ફાઇનલ મોમ, કાલ હોમવર્ક ન હતું. આમ અડકતરી રીતે મિતાલીને સમીરે જાણી લીધું કે કાલથી વિડીયો કોલ બંધ થઈ ગયા છે ને બંનેના ચહેરા પર ખુશી છવાઈ ગઈ ને સમીરે સીમાની પીઠ થાબડીને, વેલડન બેટા, અમને તારી પાસેથી આ જ અપેક્ષા હતી કે મારી દીકરી બહુ સમજણી છે, એક વારમાં જ મારી વાત માની લીધી, એના માટે thanks. બસ આવી જ રીતે જીવનભર અમને સાથ આપજે. યસ ડેડા, હું તમારી ઉપરવટ જઈ કોઈ પગલું નહીં ભરું, પ્રોમિસ. ને એમ કહી મમ્મી પપ્પાને એક પપ્પી કરી ને ઓકે બાય, હું લેટ થઈ. એમ કહી એક્ટિવાની ચાવી લઈને કોલેજ જવા નીકળી. સમીરને મિતાલી એને જતા જોઈ રહ્યા ને સમીર બોલ્યો, જોયું મિતાલી, આપણી દીકરી ખરેખર હોશિયાર છે, મા બાપની લાગણીને સમજતી થઈ ગઈ છે. હા સમીર, ચાર દિવસ પછી એનો જન્મદિવસ આવશે, વીસ વર્ષની થઈ.
જય હાજર હોત તો જન્મદિવસ ઉજવત. અરે હા સમીર, જો તમને કહેવાનું ભૂલી ગઈ. કાલે રાત્રે મને બહુ સુંદર સપનું આવ્યું. ઓહો, કોનું? આપણા જયનું. મેં સપનામાં જોયું મેં સપનામાં એવું જોયું કે કોઈ બહેન જયને આપણા ઘરે મૂકવા આવ્યા ને જય એકલો નહીં પણ સાથે સરસ મજાની ઢીંગલી જેવી વહુ પણ હતી. આપણા જયના લગ્ન થઈ ગયા હતા ને આવું સરસ સપનું ચાલુ હતું ને એલાર્મ વાગ્યું. બોલો. મિતાલી સમીરને પાછું આવવું હોત તો ઘર શું કામ છોડત? પણ સમીર, મારું સવારનું સપનું કાયમ સાચું પડે છે. એમ બોલતા રડી પડી ને સમીરે એને પાણી પીવડાવી શાંત પાડી ને મિતાલીને ખુશ કરવા સમીર બોલ્યો કે ભગવાન કરે તારું સપનું સાચું પડે. એમ કહી સમીર ટુવાલ લઈ નહાવા ગયો ને મિતાલી કિચનમાં ગઈ. કોલેજ છૂટી એટલે સીમાએ રાહુલને ફોન કર્યો ને થોડીવારમાં ખખડધજ બાઇક લઈ રાહુલ આવ્યો. આ બંનેની પહેલી મુલાકાત હતી. હાય રાહુલ. હાય. રાહુલ સીમાને જોતો જ રહી ગયો. રિયલમાં એ બહુ સુંદર લાગતી હતી ને સીમા રાહુલને જોઈ રહી. એકદમ બોગસ લાગતો હતો. ફોનમાં વિડીયો કોલમાં તો કંઈક જુદો જ ને સ્માર્ટ લાગતો હતો. સીમા વેટરને બોલાવી બે કોફી ને સેન્ડવીચનો ઓર્ડર આપે છે ને પછી રાહુલનો હાથ હાથમાં લઈ કહે છે, I love you baby. Love you too dear. Rahul બોલને, આપણે લગ્ન ક્યારે કરવાના છે? તું કહે ત્યારે. તું લગ્ન કરી તારે ઘરે લઈ જઈશ ને? હા હા, કેમ નહીં. બેબી, તારું ઘર ક્યાં આવ્યું? કેમ? કાલ તો તું કહેતો હતો કે ને ઘરે આવું છું. ખાલી ખાલી ક્યાં જોયું જ છે તારું ઘર. વેટર કોફી ને સેન્ડવીચ મૂકી જાય છે ને સીમાના ફોનમાં એક કોલ આવી ફોન બંધ થઈ જાય છે એટલે સીમા, ઓ my God, પપ્પાનો ફોન હતો ને મારા ફોનની બેટરી ગઈ, હવે શું કરીશ? પપ્પા કંઈ ઊંધું જ સમજશે. રાહુલ, તારો ફોન આપ, એક કોલ કરી લઉં. ને રાહુલ ફોનનો પાસવર્ડ ખોલી સીમાને ફોન આપે છે. સીમા ખાલી ખાલી નંબર લગાવે છે. રાહુલ, તું કોફી પી, સેન્ડવીચ ખા, હું ટોયલેટમાં જઈ પપ્પા સાથે વાત કરી લઉં. ટોયલેટમાં કેમ? અરે આ હાઈવે પરના સાધનોનો અવાજ આવશે તો પપ્પાને ખબર પડી જશે. તું નાસ્તો ચાલુ કર, હું બે જ મિનિટમાં વાત કરી આવી.
એમ બહાનું બનાવી સીમા ફટાફટ ટોયલેટમાં જઈ અંદરથી લોક કરી રાહુલના ફોનમાં ગેલેરીમાં જોયું તો રોજના વિડીયો કોલના લાઈવ વિડીયો ને સીમાના બહુ ફોટા હતા ને રાહુલે એડિટિંગ કરી વિવિધ ફોટા બનાવ્યા હતા. સીમાએ જલ્દી બધા વિડીયો ને એના ફોટા ડિલીટ કરી દીધા ને ફરીથી ફોન ચેક કર્યો. બીજું કંઈ હતું નહીં એટલે મનને હાશ થઈ ને સીમા બહાર આવી ને ટેબલ પર એની નજીકમાં ફોન મૂકી કોફી પીવા લાગી. રાહુલ તો સેન્ડવિચ પૂરી કરીને બેઠો હતો. સીમાએ રાહુલનો હાથ હાથમાં લઈ પ્રેમથી વાતો કરવા લાગી ને રાહુલ પણ સીમાની સારી સારી વાતોમાં ખોવાઈ ગયો ને સીમાએ રાહુલને ખાલી ખાલી એકદમ નજીક આવીને હાથની કોણી વડે રાહુલના ફોનને નીચે નાખી દે છે ને ફોન પછડાઈ બેટરી નીકળીને ક્યાંય પડે છે ને ઢાંકણું તો તૂટી જ જાય છે ને સ્ક્રીન પર ચૂરેચૂરા થઈ જાય છે. ઓહ, I am sorry Rahul, તારો ફોન તૂટી ગયો અજાણતા. શું યાર સીમા, મારો ફોન તો સાવ તોડી નાખ્યો. અંદર મારા કામના કોન્ટેક્ટ ને બધું ક્યાંથી લાવીશ? રિપેર થાય એવી હાલતમાં પણ ના રાખ્યો. હવે હાલ હું ફોન હવે હાલ હું ફોન વિના શું કરીશ? રાહુલ સીમા પર ગુસ્સે થાય છે ને સીમા બે કાન પકડી સોરી કહે છે ને મનમાં બહુ ખુશ થાય છે કે ના રહા બાંસ ન બજેગી બાંસુરી. સાલો મને બ્લેકમેલ કરવા નીકળ્યો હતો, હવે કરજે વિડીયો કોલ, મારો નંબર પણ નીકળી ગયો. રાહુલ સીમાને કહે છે કે તારી પાસે બીજો ફોન પડ્યો છે? ના યાર, આ એક જ છે ને એની બેટરી ઉતરી જાય છે. રાહુલની હાલત તો દેવદાસ જેવી થઈ ગઈ. કમાતો હતો નહીં એટલે ફોન ખરીદવો એના માટે અશક્ય હતો. સીમાએ કહ્યું, ચલ બાય. રાહુલે કહ્યું, ચલને બાઇક પર આંટો મારવા. ના યાર, કાલે જઈશું, પપ્પા ઘરે આવી ગયા છે. એમ કહી સીમા નીકળી ને રાહુલ જોતો રહી ગયો ને સીમાનું ઘર જોઈ લેવા બાઇક ચાલુ કરી પીછો કર્યો. સીમા ઘણી આગળ નીકળી ગઈ પણ મીટરમાં રાહુલને જોઈ સીમાએ એક્ટિવા એક ગલીમાં થઈ માર્કેટ માર્કેટમાં શોપિંગ કરવા જતી રહી ને રાહુલ ફાંફા મારતો રહી ગયો ને સીમાની ચાલ પણ સમજી ગયો. પણ હવે શું, ફોન જ તૂટી ગયો, એનો નંબર પણ નથી, એનું ઘર જોયું નથી.
હાલમાં હાથમાં આવેલો શિકાર ચાલાકીથી છટકી ગયો એટલે રાહુલ બહુ ગુસ્સે થઈ આસપાસના એરિયામાં ગાંડાની જેમ સીમાને શોધવા લાગ્યો. હવે સીમા રાહુલથી પીછો છોડાવી શકશે કે નહીં એ જાણવા માટે સાંભળો ભાગ પંદર. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.